સુરતમાં હીરા મંદીને કારણે અનેક રત્ન કલાકારોની હાલત કફોડી બની ગઈ છે, ત્યારે મંદીના સમયમાં ડાયમંડ વર્કર યુનિયન અને જીજેઇપીસી રત્ન કલાકારોની મદદે આવ્યું છે. Surat ડાયમંડ વર્કર યુનિયન અને જીજેઈપીસીના સહયોગથી સુરતમાં કાર્યરત હજારો રત્ન કલાકારોનું રૂપિયા પાંત્રીસ હજારનો આરોગ્ય વીમો આપવામાં આવશે. આ વીમો હેઠળ કોઈ પણ તાત્કાલિક આરોગ્ય સેવા માટે તેમને આરોગ્ય સુરક્ષા મળશે, જે આર્થિક સંકટની ઘડીમાં અત્યંત ઉપયોગી બની રહેશે. આ સાથે સંસ્થાઓ દ્વારા દસ હજાર રત્ન કલાકારોના બાળકોને શૈક્ષણિક સાહિત્ય, ખાસ કરીને ચોપડા વિતરણ કરવાની પણ જાહેરાત કરવામાં આવી છે. આ પગલું બાળકના ભવિષ્યના નિર્માણમાં મદદરૂપ બનશે અને ભણતરથી તેમને દૂર રહેવું ન પડે તે જ મુખ્ય ઉદ્દેશ્ય છે. આ યોજનાનો લાભ લેવા ઈચ્છતા રત્ન કલાકારો માટે ફોર્મ ભરવાની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. ડાયમંડ વર્કર યુનિયનના સભ્યો આ કામગીરીમાં સક્રિય રીતે જોડાયા છે. રસ ધરાવતા કર્મચારીઓ વીસ મે બે હજાર પચીસ સુધીમાં ફોર્મ ભરી આ યોજનાનો લાભ લઈ શકે છે. ડાયમંડ વર્કર યુનિયનના ઉપપ્રમુખ ભાવેશ ટાંકે જણાવ્યું હતું કે આજના સમયમાં જ્યારે રત્ન કલાકારો રોજગારી અને આરોગ્ય સંબંધિત સંકટનો સામનો કરી રહ્યા છે, ત્યારે અમારું ધ્યેય છે કે તેમને આરોગ્ય સુરક્ષા મળી રહે અને તેમના બાળકોનું ભવિષ્ય અંધકારમય ન બને. અમે રત્ન કલાકારોની સાથે હંમેશા ઊભા છે. આ પહેલ સુરતના રત્ન ઉદ્યોગમાં કામ કરતા લોકો માટે એક મહત્વપૂર્ણ સહારો સાબિત થઈ રહી છે, જે નહીં માત્ર હાલના પડકારો સામે લડવામાં મદદરૂપ બનશે, પરંતુ આવનારા સમય માટે પણ હિંમત પૂરી પાડશે.
મારું નામ છે ભાવેશ ટાંક, ડાયમંડ વર્કર યુનિયન વાઇસ પ્રેસિડેન્ટ. રત્ન કલાકારો જે સુરતની અંદર છે, એમના બાળકોને સન્માન સમારંભ અને નોટબુક વિતરણનો આ પાંચમો કાર્યક્રમ છે. આ કાર્યક્રમની અંદર દસ હજાર બાળકોને નોટબુક વિતરણ અને કારીગરોને પરિચય કાર્ડ, એટલે કે પાંત્રીસ હજારનો medical insurance Gems and Jewellery Export Promotion Council અને ડાયમંડ વર્કર યુનિયન સાથે મળી આ એક કેમ્પનું આયોજન કરેલ છે. આવનારા દિવસોની અંદર કારીગરો જે આત્મહત્યાનું પ્રમાણ વધે છે એ ન થાય એ માટે સુરતની અંદર એ કાર્યક્રમ આયોજન કરવામાં આવશે અને આત્મહત્યા ન કરે એ બાબતે જાગૃતિ લાવવામાં આવશે. આ દસ હજાર બાળકોને અહીંથી અમે નોટબુક વિતરણ કરવાના છીએ અને પરિચયનું કાર્ડ પણ Gems and Jewellery Export Promotion કાઉન્સિલની સાથે મળીને કરવાના છે.